નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. 10-6-2025ના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન 446થી ઊંચા ઊંચા 508, ઘઉં ટુકડા 470થી ઊંચા ઊંચા 554, કપાસ 1001થી ઊંચા ઊંચા 1571, મગફળી ઝીણી 841થી ઊંચા ઊંચા 1351, મગફળી જાડી 746થી ઊંચા ઊંચા 1521, સિંગદાણા જાડા 1241થી ઊંચા ઊંચા 2111, સિંગ ફાડિયા 921થી ઊંચા ઊંચા 1391, એરંડા 1081થી ઊંચા ઊંચા 1291, તલ 1551થી ઊંચા ઊંચા 2301, જીરું 2851થી ઊંચા ઊંચા 4061, ઈસબગુલ 1441થી ઊંચા ઊંચા 1771, કલંજી 1001થી ઊંચા ઊંચા 4071, ધાણા 901થી ઊંચા ઊંચા 1501, ધાણી 1001થી ઊંચા ઊંચા 4071, મરચો સૂકો પટ્ટો 251થી ઊંચા ઊંચા 1451, મરચાં 251થી ઊંચા ઊંચા 1801, લસણ સૂકું 591થી ઊંચા ઊંચા 1281, ડુંગળી લાલ 71થી ઊંચા ઊંચા 241, ડુંગળી સફેદ 90થી ઊંચા ઊંચા 218, બાજરો 301થી ઊંચા ઊંચા 421, જુવાર 301થી ઊંચા ઊંચા 751, મકઈ 251થી ઊંચા ઊંચા 441, મગ 1201થી ઊંચા ઊંચા 1491, ચણા 1000થી ઊંચા ઊંચા 1121.